મીઠા લીમડાના પાનમાંથી આપણે ચટણી બનાવવાના છીએ. આ જે લીમડો જે છે તે ધોઈ અને કોરો કરી લીધેલો છે. એક મરચું લેવાનું છે. મરચું જે છે તે આપણે તીખું લઈશું. મગફળીના દાણા લઈશું અને આ જે છે તે સૂકું કોપરું છે. સૂકું કોપરું તેને છીણી અને પલાળી દીધેલું છે. કલાક અગાઉ પાણીમાં આપણે આને પલાળી લેવાનું છે. એક લીંબુ લેવાનું છે. લીંબુ આપણે ખટાશ પ્રમાણે આપણે લઈશું. પછી ખાંડ લેવાની છે. સ્વાદ અનુસાર મીઠું લેવાનું છે. જીરું જે છે તે લેવાનું છે. વઘાર માટે રાઈ, સૂકા મરચાં અને અડદની દાળ લઈશું. મિક્સર જારના કટોરામાં સૌથી પહેલાં આપણે મગફળીના દાણા લેવાના છે. પલાળેલું જે ટોપરું હતું તે લઈશું. જીરું જે છે તે લેવાનું છે. ખાંડ નાખીશું. સ્વાદ અનુસાર મીઠું નાખવાનું છે અને લીંબુ જે છે તે લઈ લેવાનું છે. લીંબુ મેં અડધું લીધેલું છે અત્યારે, પછી ટેસ્ટ પ્રમાણે ચાખીને આપણે નાખીશું. હવે આપણે આને ક્રશ કરી લેવાનું છે. આ આપણું જે સિંગદાણા અને ટોપરાનું છીણ હતું તે ક્રશ થઈ ગયું છે. હવે આપણે એની અંદર મરચું લઈશું. મીઠા લીમડાના પાન નાખીશું. થોડુંક પાણી નાખીશું અને આને હવે ક્રશ કરી લઈએ. આ આપણી લીમડાની ચટણી તૈયાર થઈ ગઈ છે. હવે એક બાઉલમાં આને કાઢી લઈએ. મીઠા લીમડાની ચટણી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એનો વઘાર કરીશું. વઘારિયાની અંદર આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. હવે આપણે એની અંદર રઈ નાખીશું. સૂકા જે મરચાં છે તે લેવાના છે. રઈ ફૂટવા લાગે એટલે આપણે એની અંદર અડદની દાળ લઈશું. અડદની દાળ ગુલાબી કલરની થાય ત્યાં સુધી આપણે આને શેકવાની છે. રઈ આપણી ફૂટી ગઈ છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. આ આપણો વઘાર હવે તૈયાર થઈ ગયો છે. સૌથી પહેલાં આપણે જે થોડોક વઘાર કરેલો છે તે લઈએ. એ વઘાર આપણે આની અંદર મિક્સ કરી લેવાનો છે. પહેલાં વઘાર આવી રીતના મિક્સ કરી લઈશું તો જે વઘારનો સ્વાદ છે તે આપણી આ ચટણીની અંદર આવશે.
કોઈપણ ફરસાણની સાથે આપણે આ ચટણી ખાઈ શકીએ. હવે આ વઘાર લઈશું. મીઠા લીમડાની ચટણી તૈયાર થઈ ગઈ છે. ગમે તે ફરસાણની સાથે આપણે આને ખાઈ શકીએ. મીઠો લીમડો જે છે તે ખાવા માટે ખૂબ જ ગુણકારી છે. માથાના વાળ કાળા કરે છે અને ચામડીને ચમક આપે છે. નાના બાળકોને નાનપણથી જ જો આવી રીતના ચટણી ખવડાવવામાં આવે તો ક્યારે પણ એના વાળ સફેદ થતા નથી અને કાળા વાળ રહે છે.